નગરપાલિકા કચેરી ખાતે ભારત સરકારના Ministry of Social Justice and Empowerment અંતર્ગત નેશનલ Safai Karmachari Finance and Development Corporation દ્વારા ટેકનિકલ એજ્યુકેશન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વર્કશોપમાં Dabhoi નગરપાલિકાના Health Sanitary Inspector, Engineer, Supervisor તથા સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે કાર્યક્રમનું લાઈવ મોનિટરિંગ નેશનલ Safai Karmachari Finance and Development Corporation, Delhi દ્વારા કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સફાઈ કર્મીઓને સફાઈ દરમિયાન કયા પ્રકારની કાળજી અને સાવચેતી રાખવી તે અંગેની માહિતી વર્કશોપમાં આપવામાં આવી હતી. સાથે જ આ યોજના દ્વારા કર્મચારીઓને લોનની સુવિધા આપવામાં આવે છે તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગરથી આવેલા રમેશભાઈ દેસાઈએ વર્કશોપમાં તમામ જાણકારી પૂરી પાડી હતી.
રોજ Dabhoi નગરપાલિકા કચેરી ખાતે ભારત સરકારશ્રીના Ministry of Social Justice and Employment અંતર્ગત નેશનલ Safai Karmachari Finance and Development Corporation દ્વારા નગરપાલિકા કચેરી ખાતે એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું અને એ વર્કશોપ દ્વારા નગરપાલિકાના અ, આરોગ્ય શાખાના કર્મચારીઓ તથા ડ્રેનેજ વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ, આ તમામને એક વર્કશોપ દ્વારા અ, સફાઈ કર્મચારી કઈ રીતના કામગીરી કરે છે, સફાઈ કર્મચારીઓને કઈ રીતના જાળવણી, કર્મચારીઓને.